અગ્રીમ હરોળની સહકારી સંસ્થા કૃષક ભારતીય કોઓપરેટિવ લિમિટેડ કૃપકો દ્વારા આયોજિત આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ઓલપાડ તાલુકાના સાયણ ખાતે સહકાર પરિષદ યોજાયું હતું, જેમાં ખાતરનો સમતોલ ઉપયોગ અને વૈજ્ઞાનિક પદ્ધતિથી પ્રાકૃતિક ખેતી કરી જમીનની ફળદ્રુપતા કઈ રીતે વધે તે અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. રાષ્ટ્રની અગ્રીમ હરોળની સહકારી સંસ્થા કૃષક ભારતી કોઓપરેટિવ લિમિટેડ કૃપકો દ્વારા આયોજિત આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ઓલપાડ તાલુકાના સાયણ ખાતે સહકાર પરિષદ યોજાયું હતું. આ સહકાર પરિષદમાં કૃપકોના સુરત એરિયા મેનેજર ધર્મેશ નાયકે ખેડૂતોને કઈ રીતે સારી ખેતી કરી શકાય, જેમાં રાસાયણિક ખાતરનો સમતોલ ઉપયોગ કરી વૈજ્ઞાનિક પદ્ધતિથી કરવામાં આવે તો આપણી જમીનની ફળદ્રુપતા વધે અને તેનાથી ઉત્પાદનમાં વધારો થાય, ઓર્ગેનિક ખાતરનો વપરાશ કરવા સલાહ આપી હતી. ખેતીમાં અભિગમ બદલીએ તેમજ ડાંગર અને શેરડીના ખાતર પદ્ધતિનો ઉપયોગ સમજાવ્યો હતો. તેમજ શેરડીના પાકની આધુનિક ખેતી પદ્ધતિ, ઉત્પાદકતા વધારવાના ઉપાયો અને રોગ જીવાત પણ નિયંત્રણ અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
આજે સાયણ મુકામે સહકારી પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિષદમાં ઓલપાડ તાલુકાની વિવિધ મંડળીઓએ ભાગ લીધો. આજના કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો કે જે સરકાર રાસાયણિક ખાતર ઉપર ઘણી બધી સબસિડી આપે છે, તે સબસિડી કેવી રીતના ધીમે ધીમે ઘટે અને એ સંજોગોમાં આપણા વિસ્તારના ખેડૂતો કઈ રીતના સારી ખેતી કરી શકે, તો તેના વિશે આજે વિસ્તારમાં ચર્ચા કરવામાં આવી હતી. ખાસ કરીને જે રાસાયણિક ખાતરનો વપરાશ છે તેને સાયન્ટિફિક ઢબે કરવામાં આવે, જેનાથી આપણી જમીનની ફળદ્રુપતા વધે.
પુરુષોત્તમ ફાર્મ્સના પ્રમુખ મનહરભાઈ પટેલે આ ટેક જાણકારી આપતા કહ્યું કે ખેડૂતોને ખેતી પાકમાં વધુ પડતું પાણી અને રાસાયણિક ખાતરનો વપરાશને લઈ જમીન મૃતપ્રાય બની રહી છે. જો કે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરીએ, સમતોલ ખાતર અને પાણી આપીશું તો જમીન ફળદ્રુપતા વધશે. જમીનનું પૃથ્થકરણ કરી તેમાં કયા તત્વો રહેલા છે એ પ્રમાણે ખાતર પાણી આપવા સલાહ આપી હતી. સહકાર પરિસંવાદમાં ઉપસ્થિત ખેડૂતોએ પ્રશ્નોત્તરી કરી હતી, જેમનો યોગ્ય જવાબ આપી ખેતીલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ સાયણ જીન કમ્પાઉન્ડની અંદર સહકાર પરિષદનું આયોજન કૃપકો અને સ્થાનિક મંડળીના સહયોગથી કરવામાં આવ્યું હતું. આ પાક પરિસંવાદમાં આ વિસ્તારના ઘણા બધા ખેડૂતોએ ભાગ લીધો હતો. સાથે સાથે કૃપકોના એરિયા મેનેજર શ્રી ધર્મેશભાઈ નાયક અને એમની ટીમે આવનારા દિવસોમાં ખાતર પર મળતી સબસિડી, પાકની ફેરબદલી, પાક સંરક્ષણ અંગેના પગલાં લેવા, આ ઘણા બધી બાબતો પર એમણે પ્રકાશ પાડ્યો છે.
આવનાર દિવસમાં ટેકનોલોજીનો ઉપયોગ કરી ઓછા ખાતરે વધુ ઉત્પાદન થાય તે દિશામાં ખેડૂતો જાગૃત થાય તેવા હેતુ સાથે સહકારી મંડળીઓ દ્વારા અવારનવાર સેમિનાર, શિબિર યોજી રહ્યા છે. તો બીજી તરફ સરકાર દ્વારા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સરકાર પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વળવા માટે આહવાન કરી રહી છે. આ પરિષદમાં વિવિધ મંડળીના પ્રમુખો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.